દાયરાની સીતારામ અને રામ રામ. જય માતાજી, જય વછરાજ. કાં બધાય મોજમાં ને? મોજમાં જ હે બધાય. અને અમે આજ કાંઈક નીકળવાનું વિચાર કરતા હતા, પણ મમ્મી કહે કે હું લુગડા ધોવેલા, પાણી આવ્યું ને તે. પાણી આવ્યું તે મારી માં લુગડા ધોવે, તે હેઠે બેઠી. તો જો હું બારોબાર નીકળ્યા રૂમને મારા, કામ કરે ને કામ નહીં તમને બતાવવા. કોણ કામ કરે? કામ કરે તું? ખાવા બેઠો? હજી નથી ખાવાનું પૂરું કર્યું તે? કયા કર્યું તું? ખાવા માંડ હાલ ઝટ ઝટ. હજી પૂરું નથી કર્યું તે? હા? તો કેવાનું હિયાક ભાવે? દાળ ભાત. દાળ ભાત ભાવે? આજ બાને કે હું સાંજે બનાવી દ્યો. ના, ના, ખાવું તો પડે. એમ ના હાલે ભાઈ. અરે એમ નો હાલે ભાઈ. આ તો ઊભા થઈ જાવ, હાલો. હાલો, હવે બા આગળ જઈએ આપણે. જવો ઝાડવું. ફૂલ આવે, પણ ફૂલ તો આવ્યા ને હજી આમાં. આસોપાલવ અમારા. અમારી મમ્મી જો લુગડા ધોવે. વીડિયો ઉતારા.
જય માતાજી, જય વછરાજ. દાયરાન સીતારામ, રામ રામ. જો લુગડા ધોવા બેઠી, પાણી આવે તે. પાણી આવે તો હું કા લુગડા
પાણી આવે જો અમારે.
એ પાણી આવે તો લુગડા ધોવાઈ જાય ઈ હાટુ.
મારી મમ્મી જો લુગડા ધોવે. રીતા કાર ધોવેલી હે. તમે ગુંડેરામાં શક્કર મારા. જો આ એરિયા ફૂલ કેવા મસ્તીના હે. એક નંબર ફૂલ હે. આ કરે આ વ્હાઈટ ફૂલ ધોરા કલરના હે. આ મારો માનવભાઈ આવ્યો.
કામ કરો?
ફૂલ તોડા.
તોડે લે, દેખાડ બધાને. ફૂલ તોડે ને જો દેખાડે માનવ અમારો. અલગ અલગ હે ફૂલ દુનિયાના.
અલગ છે, જુઓ. આ ફૂલ જો, આ ફૂલ થઈ ગયા એટલા. આ ફૂલ એક જ થયું. આ ફૂલ એટલા નથી.
ઈ તા તોડે ને બતાવે દે.
આ છે, જો, આ થઈ ગયું.
આ બતાવે તા દે બધાયની. આ એક એક જ બતાવાય.
પડી ગયા.
આ તો તોડે લે પાછું. ફૂલ પાડે નાખ્યું પાછું ને હોય કે તો પાછું તોડા તોડવું તો એટલી નાખી દીધું હેઠું ધરાર. જાય રે અમારા માનવભાઈ ફૂલ તોડ્યું.
આવા લાલ કલરના ફૂલ હોય. નીચે.
આ કેવું હે? ખડ હે. આમાં પીળા ફૂલ આવ્યા આવે પણ ખુઈલા ને તજે ખુલે પણ વાર લાગે એમાં.
જો.
એ ફૂલ જ નથી ખુઈલા હજે. એમાંય મસ્તીના ફૂલ આવે, મોટા મોટા થાય પણ એ ખુઈલા ને તજે.
જે મોટા મોટા થાય ને, જો.
અમારી મમ્મી જો લુગડા હુકવે.
જો, આ મોટા મોટા ફૂલ થાય ને એટલે છે ને એવડા એવડા થાય ને, ઝાડવું બની જાય ને એટલે ખુરશી લઈ બેહવા થાય અહીંયા.
બેહવા થાય ખુરચી લઈને. આ તારો બાપ અવળું ઝાડવું ના ન થાય, આ મોટું ન થાય.
તો
આ તા નાનકડું જ રીએ.
નાનકડું નાનકડું.
તો હે હે.
પગ લુવાન કોથળોય ધોવે નાખાય. પગ લુવાન આસનીય થઈ જાય, અસલ ધોવાઈ જાય, સોખાઈ રહે ને રૂપારી. ખખ ને થતું તો કીક ની કીક કર્યા કરે.
તો એટલે છે ને વા મંદિરે
જ્યાં આંકડો હોઈ ગયો ગણપતિ બાપાનો.
એટલે જો વા છે ને વા વિડિયો ઉતારવા જાવ.
કાં જામ?
મને નથી ખબર મારે.
મા કાળીને મંદિરે.